Mahudha આરોગ્ય કેન્દ્રના નવા મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ધારાસભ્ય સંજયસિંહ મહિડા પણ ઉપસ્થિત રહ્યા હતા. મહુધા તાલુકા પંચાયત પાસે જ બનશે નવું આરોગ્ય કેન્દ્ર. રૂપિયા છ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે બનશે અત્યાધુનિક આરોગ્ય કેન્દ્ર. તમામ પ્રકારના રોગોના નિદાન કરશે સ્પેશિયાલિસ્ટ ડોક્ટર. સાંસદે પોતાની ગ્રાન્ટમાંથી મશીનો આપવા પણ વાયદો કર્યો. મહુધા તાલુકા પંચાયત પાસે નવું પોલીસ મથક પણ બનશે. એક જ જગ્યાએ મળી રહેશે તમામ સુવિધા.
અમે સાથે મળીને સરકારનો આભાર માનીએ છીએ કે અમારે ત્યાં આ જરૂરી સેવાઓ, આમ પણ સીએચસીની સેવાઓ ઘણા લાંબા સમય પછી શરૂ થવાનું કારણ જમીનની ઉપલબ્ધતા હતી અને જે જમીન મેળવવા માટે અમારે થોડી કસરત કરવામાં સમય થયો, પરંતુ આજે આવી સરસ જગ્યાએ કે જે એક જ રોડ ઉપર તાલુકા પંચાયત છે, દવાખાનાની આવી આધુનિક સગવડ છે, મામલતદાર કચેરી છે, પોલીસ સ્ટેશન છે, ઇવન કહીએ કે એપીએમસી જેવી સગવડો છે, તો એક રોડ ઉપર જનસેવા માટેનું આવું આધુનિક સીએચસી સેન્ટર બન્યું છે, ત્યારે અમે આ પ્રસંગ મેં સૌ સાથે મળીને સરકારનો આભાર માનીએ.